નમસ્કાર મિત્રો, ગુજરાતી વાર્તા સાંભળવા માટે આવ્યા છો. ચાલો આપણે વાર્તાની શરૂઆત કરી. અમદાવાદના એક શાંતિભર્યા વિસ્તારમાં રહેતી હતી એના નામની એક છોકરી, અવીરા. શાંત સ્વભાવ, પુસ્તકો અને વરસાદથી પ્રેમ કરનારી. બીજી બાજુ જૂનાગઢથી અમદાવાદ અભ્યાસ માટે આવેલો યુવક મિતેશ, જે ઉત્સાહી અને ખૂબ જ ખુલ્લા દિલનો હતો. મેળાપ થયો કોલેજના પ્રથમ દિવસથી આંખોથી બોલાતા અને હળવે હળવે મિત્રતાની દોરી પ્રેમમાં બદલાતી ગઈ. એક દિવસ અવીરાએ મિતેશ માટે લખ્યું પોતાનું પહેલું પ્રેમપત્ર, ગજરા જેવી ભાષામાં, એક એક શબ્દ મિત્કસથી ભરેલો. પણ અવીરા એ પત્ર આપવાનો શૂર નહોતો લાવી શકી. મિતેશ બધું સમજી ગયો હતો, એના વર્તનમાંથી, આંખોની વાણીમાંથી. એ દિવસે એણે કોફી શોપમાં બેસી અવીરાને કહ્યું, મારું દિલ તો તારી કલમથી પહેલાથી જ જીતી લીધું છે. હવે પત્ર આપો કે ના આપો, પ્રેમ તો થાય જ ગયું છે. અને એમ બંને હળવે હળવે જીવનની નવી સફર પર નીકળી પડ્યા. ડોટ ડોટ. પ્રેમ શરૂ થયો સરળતાથી, પણ જીવન ક્યારે સીધું ચાલે છે? મિતેશનો અભ્યાસ પૂરું થતાં જ એને મુંબઈમાં એક મોટી કંપનીમાંથી નોકરીનો ઓફર આવ્યો. સપનાની શરૂઆત હતી એ માટે, પણ આ ડિસ્ટન્સ હવે તેમની કથાની સૌથી મોટી કસોટી બની ગઈ. અવીરા, જેને અમદાવાદ છોડવાનું ગમતું નહોતું, મિતેશથી દૂર રહેવાનું તો અવશ્ય નહીં. અંતર વધ્યું, મેસેજ ઓછા થયા, ફોન પર વાતમાં પણ ઉલટસુલટ શંકાઓની લહેર આવવા લાગી. એક દિવસ અવીરાની આંખમાં આંસુ હતા અને મિતેશે પૂછ્યું, શું ખરેખર એ પ્રેમ હતો કે બસ એક ફેજ? અવીરાએ શાંતિથી કહ્યું, પ્રેમ એ ફેજ નથી મિતેશ, એ તો એક વ્રત છે, પણ જ્યારે ફક્ત એક જણ એ વ્રત પાળે તો એ તકલીફદાયક બને છે. મિતેશ સમજી ગયો કે પ્રેમ કરવા કરતાં પણ વધારે કસોટી હોય છે પ્રેમને જીવવા, સમય અને અંતરની સામે ટકી રહેવું. આ વિચાર સાથે એ અચાનક એક અઠવાડિયા બાદ અમદાવાદ આવી ગયો. અવીરા પોતાનું નાનું કાફે શરૂ કરવા જઈ રહી હતી, કાફે કલમ, જ્યાં પ્રેમકથાઓ, પાત્રો, શાયરીઓ જીવતી હતી. મિતેશે એના કાફેના પહેલાની દિવાલ પર એક નવું લેફાફું ચિપકાવ્યું, એ જ પહેલું પ્રેમપત્ર, જે અવીરાએ ક્યારેય આપ્યું નહોતું. અવીરાની આંખોમાં પાછું તે તેજ ચમક્યું અને હવે એમની કહાણી નવી બની. એવી બની જે અંતર છતાં અવિનાશી રહી. અવીરા અને મિતેશ હવે સાથે હતા. કાફે કલમ ધીરે ધીરે શહેરમાં લોકપ્રિય થતું ગયું. મિતેશ પોતાની નોકરી છોડી હવે આખો દિવસ અવીરાની સાથે કાફેમાં મદદ કરતો, લખતો, સંવાદો તૈયાર કરતો. પ્રેમમાં હવે સાથકાર્ય પણ હતું. એક દિવસ એક જાણીતી પબ્લિશિંગ હાઉસમાંથી ઓફર આવી, અવીરાના પુસ્તક માટે. એ બધું ખૂબ જ મોટું હતું. બસ શરત એ હતી કે પુસ્તકના પ્રમોશન માટે એક વર્ષ માટે અવીરાને દેશભરમાં પ્રવાસ કરવો પડતો. મિતેશ અચાનક શાંત થઈ ગયો. ભલે ઓપોર્ચ્યુનિટી અવીરાની હતી, પણ દૂર રહેવાનું નામ સાંભળતા જ એ થોડો ભાંગી ગયો. અવીરાએ કહ્યું, પ્રેમ એ કોઈને બાંધવાનો સંબંધ નથી, એ તો કોઈને ઉડી જવા દેવાનો હક છે અને વિશ્વાસ રાખવાનો કે એ પાછા આવશે.
એ દિવસથી અવિરાએ અને મિતેશે એક નવો સંબંધ જીવ્યો, વિશ્વાસનો, જ્યાં રોજ વાતો ઓછી હતી, પણ પ્રેમ ઊંડો બનતો ગયો. અવિરાનું પુસ્તક એ વર્ષનું બેસ્ટસેલર બન્યું અને છેલ્લો પુસ્તક પ્રમોશન ઇવેન્ટ અમદાવાદમાં જ રાખાયો. સ્ટેજ પર આટલો પોર્શન એક કવર પેજના પાછળ છુપાયેલો હતો. જેમ જ અવિરાએ પેજ ખોલ્યો, તેમાં લખેલું, "મારું પાનું તું છે, બસ તું જ લખ." મિતેશ સ્ટેજ પર આવી ગયો, જાહેર પ્રસ્તાવ આપ્યો અને કહ્યું, "હવે તું તારા સપનાને પાંખ આપી દીધી છે, હવે ચાલે મારા સપનાને સાથ આપી." આ રીતે કાફે કલમ હવે માત્ર એક જગ્યા નહોતી, એ હતી સપનાના મળવાના સ્થળની દસ્તાન. અવિરા અને મિતેશનું વિવાહ એક સરળ પણ સંવેદનશીલ સમારંભ હતું, નજીકના મિત્રો, પરિવાર અને પ્રેમભરેલી આંખોમાં ભીનાશ. લગ્ન પછી બંનેએ જીવનને નવી રીતે જીવવાનું શરૂ કર્યું. કાફે કલમ હવે શહેરનું એક સુપ્રસિદ્ધ લિટરેચર સ્પોટ બની ગયું હતું. વિવિધ લેખકો ત્યાં આવ્યા, કાવ્યપાઠ થવા લાગ્યા, પ્રેમકથાઓ, ટીનેજરોને આશા આપતી વાતો, અને એ બધું જોઈને અવિરા મિતેશની આંખોમાં ગૌરવ હતું. પછી એક દિવસ અચાનક વાત બદલાઈ ગઈ. અવિરાને ખબર પડી કે એ ગર્ભવતી છે. મિતેશ ખુશ તો હતો, પણ એની અંદર એક અજાણી શંકાની લહેર પણ હતી. હું કેવો પિતા બનીશ? શું હું મારા બાળકને એટલો પ્રેમ આપી શકીશ જેટલો મેં તને આપ્યો છે? અવિરાએ હળવેથી હાથ પકડ્યો અને કહ્યું, "પ્રેમ વહેતો રહે છે, મિતેશ. તું મને જેટલો પ્રેમ કરે છે, એનું અંશ જ હવે આપણું બાળક જીવનભર અનુભવશે." એ દિવસથી મિતેશે પોતાની અંદરની શંકાને પ્રેમમાં ઓગાળવાનું શીખી લીધું અને જ્યારે નાનકડા અવનીનો જન્મ થયો, બંનેના હૃદયમાં એક નવું અધ્યાય શરૂ થયું. હવે પ્રેમ માત્ર એકબીજામાં નહીં, પરંતુ ત્રીજા જીવમાં જીવતો હતો. અવની વાર્તાઓ સાંભળીને ઊંઘતી અને મોટું થઈને એમ કહી, "મમ્મી, પપ્પા, તમારું પ્રેમપત્ર ક્યાં છે? મારે પણ વાંચવું છે એ કહાણી જે મારી હાજરી પહેલા હતી." અવિરા હસીને એ પહેલું પ્રેમપત્ર લઈને આવી અને એ પ્રેમકથા પાછી એકવાર શરૂ થઈ, નવા રૂપે, નવી નજરથી, પણ એ જ હૃદયથી. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ. મિત્રો, ધન્યવાદ.